Banaskantha જિલ્લામાં ભક્તિભાવ સાથે રામદેવપીરના મંદિરોમાં નેજા ચડાવ્યા. વિવિધ સ્થળોએ ડીજેના તાલ સાથે શોભાયાત્રા નીકળી ભક્તો ઝૂમી ઉઠતા ધાર્મિક માહોલ સર્જાયો. રામદેવપીરના ભક્તો દ્વારા નોમ સુધી પૂજા અર્ચના કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના વિવિધ શહેરો સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા રામદેવપીરના મંદિરોમાં ભાદરવા સુદ નોમને લઈ નેજા ચડાવવામાં આવ્યા હતા, જેને લઈ સમગ્ર જિલ્લામાં ધાર્મિક માહોલ સર્જાયો હતો. ગુજરાત સહિત રાજસ્થાનમાં રામદેવપીરનો વિશેષ મહિમા રહેલો છે, જેને લઈને ભાદરવા સુદ એકમથી નોમ સુધી રામદેવપીરની નવરાત્રિ ગણવામાં આવે છે, જે દરમિયાન ભક્તો દ્વારા નોમ સુધી ઉપવાસ રાખે છે અને રામાધણીની ભક્તિ કરે છે. બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનને અડીને આવેલો હોવાથી રામદેવપીરનો ખૂબ જ મહિમા રહેલો છે, જેથી ભાદરવા માસના પંદર દિવસ સુધી મંદિરોમાં ધાર્મિક માહોલ સર્જાય છે. ઠેર ઠેર અલખ ધણીનો જય જયકાર થાય છે. ત્યારે ભાદરવા સુદ નોમને લઈ રામદેવપીરના મંદિરોમાં લીલા પીળા નેજા ચડાવવામાં આવે છે, જેમાં ડીસા તાલુકાના વડાવળ, ખેટવા, રાણપુર, આખોલ સહિતના અનેક ગામોમાં રંગેચંગે નેજા ચડાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત જિલ્લાના અન્ય ગામોમાં પણ રામદેવપીરના નેજા ચડતા ધાર્મિક માહોલ સર્જાયો હતો.